હેલો, નમસ્કાર, સ્વાગત છે એકવાર ફરીથી Shailesh rajkherva ચેનલમાં. તો આજે આપણે ઘણા દિવસ પછી જીરુમાં આંટો મારવા આવ્યા છે અને જીરું આપ જોઈ શકો છો મારી પાછળ. આ 16 વીઘામાં જીરું છે અને લગભગ છેલ્લું પાણી આપણે મૂકી દીધું છે. અત્યારે જોઈ લ્યો આ પોઝિશનમાં છે. અને આજે લગભગ ઘણા દિવસો પછી આંટો મારવા આવ્યો. અત્યારે કંઈ રોગ એવું દેખાતું નથી અને આમ કહેવાય ને કે કોઈ સુકારો પણ નથી દેખાતો. આપ જોઈ શકો છો એકદમ મસ્ત ઘેરો થઈ ગયો છે. તો આગળ તમે વિડીયોમાં જુઓ, હું જીરું તમને બતાવું. તો આ પ્રમાણે આપણે જીરું છે, તો જોઈ લ્યો આ રીતના આટલું ઊંચું થયું છે. અને હવે દંડોળી આવવા માંડ્યું, ટૂંકમાં ફૂલ આવવા માંડવાનું ચાલુ થઈ ગયું છે, ફૂલ ચાલુ થઈ ગયા છે ને પાણી આપણે બંધ કરી નાખ્યું છે. એટલે હવે ભગવાનની દયા હશે તો આપણે <laughs> જીરું થઈ જશે. તો આખા ખેતરમાં આપણે આંટો મારી લેશું. આપણે બે, એક આ વડ છે સામે, એ વડેથી એક, બે અને આ બીજો, હા બીજો ઢાળિયો છે, પેલો બીજો, ત્રીજા ઢાળિયામાં આપણે અત્યારે ઊભા છે. જોઈ લ્યો, ટૂંકા ટૂંકા ઢાળિયા કર્યા છે. હવે આ છે ને છેલ્લા ઢાળિયા આપણે આંટો મારીને પછી છેલ્લું હજી એક રહેશે, 5 ઢાળિયા છે. તો આપણે આ છેલ્લા ઢાળિયામાં આવી ગયા છે. તો છેલ્લા પારિયામાં પણ જીરું છે ને મસ્ત થઈ ગયું છે. આપ જોઈ શકો છો સરસ મરચું જીરું થઈ ગયું છે. તો આ છેલ્લો ઢાળિયો છે, આ એના ઉપરનો, તો બધામાં ગ્રોથ સારો જ છે. આપ જોઈ શકો છો જીરુનો ગ્રોથ બહુ જ સારો છે. આપ જોઈ શકો છો છેક વડેથી આ જે ઓયડી દેખાય છે ને ત્યાંથી લઈને આપણે ખેતર પૂરું થાય છે અહીં સુધી, આ પારો દેખાય ને ત્યાં સુધી. ટૂંકમાં 16 વીઘાનું જીરું છે ભાઈ. હવે આ પાકી જાય તો આપણે ફાયદો જ છે. અત્યારે તો બજાર એ થોડીક વર્ષો કરતાં ડીમ છે, વર્ષો કરતાં નહીં, ગઈ સાલ કરતાં. હજી સુધી ચોમાસા સુધી લગભગ આપણે ઊંઝા માર્કેટ કહેવાય, એ જીરુનું હબ કહેવાય. જીરુની મોટામાં મોટી માર્કેટ ઊંઝા માર્કેટ છે. તો ઊંઝા માર્કેટનો જીરુનો ભાવ હોય એ પ્રમાણે બીજી બધી માર્કેટમાં જીરુના ભાવનું જે છે એ એવરેજ આપણે કાઢી શકીએ. અત્યારે તો લગભગ ઊંઝામાં જ લગભગ 6000 છેલ્લે આપણે જોયું હતું, કાલે જ જોયું હતું.
તો એમાં 6000 રૂપિયા અત્યારે પ્રતિ 20 કિલોના જીરુના ભાવ અત્યારે ચાલી રહ્યા છે. પછી આપણું કિસ્મત જો વધશે તો આપણે ફાયદો જ છે, પરંતુ આ પાકી જાય ત્યાં સુધી આપણે કહી ના શકીએ કે ભાઈ મારે જીરું પાકી ગયું છે. તો જોઈ લો, આ પ્રમાણે જીરું એકદમ સરસ લીલુંછમ જીરું થઈ ગયું છે. તો મિત્રો, જો તમે જીરું વાવ્યું હોય તો જરૂરથી કમેન્ટ કરજો અને અમારા વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, અને સપોર્ટ કરવા ઈચ્છતા હોય તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરીને અમને સપોર્ટ કરી શકો છો. તો આ જોઈ લ્યો, આપણે આ બધું આખું જીરું ટોટલ સોળે સોળ વીઘાનું સારું જ છે. થોડુંક વચ્ચે આપણે ત્યાં આગળ વચ્ચે જે વિડીયોમાં કવર નથી કર્યું, ભૂલી ગયા હતા આપણે, એટલે ત્યાં જે પાણી નથી પોગ્યું ને ત્યાં લગભગ થોડુંક નબળું દેખાણું. બાકી કોઈ સુકારો એવો દેખાતો છે નહીં, અત્યારે કોઈ રોગ દેખાતું એવું લાગતું નથી. તો અત્યારે આપણું જીરું પરફેક્ટ છે, એકદમ કંઈ ઘટે નહીં. તો અમારા જીરું માટે એક લાઈક જરૂરથી કરજો, આપણે મહેનત ફૂલ કરીએ છીએ. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધા મસ્ત રહેજો, સ્વસ્થ રહેજો. જય જવાન, જય કિસાન, વંદે માતરમ.